નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. હવામાન સમાચાર. કચ્છમાં આવનાર ત્રણ દિવસમાં વરસાદની આગાહી. આદ્રા નક્ષત્રના પ્રારંભે કચ્છમાં વરસાદે પોતાની હાજરી પુરાવ્યા બાદ છેલ્લા ત્રણ દિવસથી એકંદરે વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે. આ વચ્ચે કચ્છમાં વરસાદ માટે શુભ મનાતા કચ્છી નવા વર્ષ અષાઢી બીજથી ત્રણ દિવસ જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદ વરસવાની આગાહી હવામાન વિભાગે કરી છે. અરબી સમુદ્રમાં સર્જાયેલ સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરથી હાલ દક્ષિણ મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આ સિસ્ટમની અસર તળે સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદની ગતિવિધિ વધે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. આખું અઠવાડિયું ઘણા સ્થળે હળવોથી મધ્યમ અને અષાઢી બીજથી ત્રણ દિવસ મોટાભાગના સ્થળે મધ્યમ તો કેટલાક સ્થળે ભારે વરસાદની સંભાવના પણ દેખાડવામાં આવી છે. છેલ્લા ત્રણ દિવસથી તેજ ગતિએ ફૂંકાતા પવન વચ્ચે વાતાવરણ એકંદરે ધાબળિયું જોવા મળી રહ્યું છે, તો ભેજના ઊંચા પ્રમાણના લીધે વાતાવરણમાં ઉકળાટ યથાવત રહેવા પામ્યો છે. કચ્છમાં અત્યાર સુધી જિલ્લાનો સરેરાશ એકવીસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. જિલ્લામાં મહત્તમ પારો બત્રીસથી ચોત્રીસ તો લઘુત્તમ પારો સત્યાવીસથી અઠ્યાવીસ ડિગ્રી નોંધાયો હતો. સરેરાશ પાંચથી બાર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો હતો. સવારની તુલનાએ સાંજના સમયે ભેજનું પ્રમાણ ઓછું જોવા મળ્યું હતું.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ છવ્વીસ જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.